હળગાવ દો પરશુભાઈ.
લબા માતા કેમ કરશો કે નક્કી દુનિયાના ભોપાએ નહીં કીધું હોય ને મારે મોઢે કેવા દો હે.
એક એક
લવા વધાવો થાય હજી.
એક
એક જ હળગાવ.
એ નહીં.
વીડિયો ઉતારો છે. ચાલુ છે, ચાલુ ચાલુ.
જય વિક્રમ વધાવો
હોવે છે, હોવે.
પણ પરંપરા હું મેલડી બોલતી છું અને મારા હવા હો ઓલિયા લઈને પરસું આવીએ છું.
જય મા, જય મા મારી માં,
માં
મારું પીરાનું પીરાનું લઈને આવીએ છું. અટાણે
બાપુ.
જો મોટી મુતરી જતી છું, પણ પરંપરા આવું દેરું અને આ દેરાનો વખો મટ્યો નહીં સભાવાળો તો તો અગિયાર કેવા છે.
માં માં
મા મારી માં,
કે પેલો તો મારો ગોગાનો રેવો છે. મારા ગોગાના કેવા તારા દીકરા રહેતા નથી, પણ ગોગાને ફોફાડા નાસી રહ્યો છું. આવું હું ગોગો હું કહું છું.
અમા માતા. બાપુ.
હા મારી માતા. મારી એક લેણમાં થાય, એક મારે લેણી મેં શ્રદ્ધા રાશી પરંપરા લેણમાં થાવ. મારી શ્રદ્ધા છે મારી તારે.
પણ મારી આજ તો મારા મઢે આયા હશો અને તમારા આંતરડામાં શું વાતની પડી છે, પરસું આંતરડે આંતરડે કરીને ના બોલું તો મારું નામ મેલડી.
હા મા મારી
બાપુ મજા બાપુ.
હું કહું છું કે મારું ગોગાનું મરણ થતું નથી એને,
એક વાત.
સાચું માં.
મા મા
એટલે હું દુખે ના આકલા તમારા
સો ટકા.
હાસી માં,
આકલવા વાળો તો હું ગોગો છું.
ઉવે માં.
હે તો મારા ગોગાના કેવા નારો દુઃખ હકલાય નહીં.
હા હાસી વાત. નહીં, હાસી વાત.
આવું હું માતા કહું છું.
હા મારી માં
અંશે તારી ભક્તિ માં.
પછી તારે હું માતા બોલતી છું. હા હેડ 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 કરતા જીવ ગામ સણવા સણવાના ગોદડે લઈને ઊભી છું. પરશુભાઈ હા આની ગવાડી હોય છું, આની વાળી હોય છું.
હા માં. અમા માં.
સભાવાળો પછી એવો પુરાવો એવો દાખલો ના આપતો તો મારું નામ મેલડી ના.
જય માં.
પછી એક દીકરીનો વખો. આવું હું માતા કહું છું. કોણ ભાઈ આપઘાત કરીને મરી ગઈ ના મરી ગઈ મને ખબર નહીં. ભૂલી તો નહીં પડે ને ગંધાળ.
કરી ગઈ ગોગા.
હવે કઈ ભટિયાને માર્યો હોય તો કઈ ખબર
એ
એટલે શરૂઆતમાં બીજા કઈ જગ્યાએ તો ખબર છે.
નથી.
આવું હું માતા કહું છું.
ઉવે માં, વાત તો સાચી.
કોઈ દાડો
વાહ વાહ મારી કરી તો ખરી કુટુંબ.
પણ પછી કંડાળ એક દાડાનો સમય હતો અને તારી વાડી વળતી છું અન બરોબર ઈ તારા ધોની ભૂમિને બે રસ્તા લાગતા હશે. આવું હું માતા બે ગાપા લાગતા હશે, બે રસ્તા લાગતા હશે.
હા હા, બે બે
બે લાગે છે.
તો તો અત્યારે પરસુ હું માતા અહીંયા
બે
ખમા મારી ખમા.
જઈને ઊભી છું. હું કહું છું
સો ટકા તું તો ભેતા હોલ ભારનારી માતા હે.
હા, બે લાગે.
લે અને તારી વાતો કરું તો તો જગતમાં હું મેલડી છું, પરસુ હું તો વજાગરી છું.
બાપુ હાચું માં.
અન મારી વજા પરસુ ચાલુ કરું એટલે જગતનો કોઈનો પાટીયાની વજા ના હેડવા આલું, જગતના વજાગરીની વજા પરસુ ના હેડવા આલું. હું મેલડી છું.
ખમા મારી માતા ખમા.
પણ બરોબર અહીંયા જઈને ઊભી હોઉં. લે અત્યારે હું માતા બોલતી છું. શું નામ ગંધાળ તમારું? હે વસરામભાઈ.
વશરામ વશરામ.
અત્યારે હું માતા બોલતી છું. મેં ઘર ભાળ્યું નહીં ભોપે જગમાં તો અત્યારે હું મેલડી છું, અહીંયા જઈને ઊભી છું.
ના.